લાલ કી જય. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક છે.
લાગે
માવા મુખડું ના ખોલ મને બીક લાગે છે. માવા મુખડું ના ખોલ મને બીક છે.
લાગે
આભ અવની દેખાય, સ્વર્ગ પાતાળ દેખાય, શેષ નાગ જોઈને મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. ઇન્દ્રપુરી રે દેખાય, શિવ વિષ્ણુ દેખાય, હું તો કેમ લાગુ પાય મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક છે.
લાગે
ગોકુળ મથુરા દેખાય, ગોપી રાધાજી દેખાય, મારું મનડું મૂંઝાય મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. વન જાડીયું દેખાય, સિંહની ત્રાડ સંભળાય, કેમ આવું તારી પાંસ મને બીક લાગે છે. કાના મુખડું મને બીક લાગે છે.
ના ખોલ
68 તીરથ દેખાય, ગંગા જમનાજી દેખાય, મારે કેમ કરવું સ્નાન મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક છે.
લાગે
વિશ્વમુખમાં દેખાય, એનો પાર ના પમાય, કોઈ બતાવો ઉપાય મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. આખું વનરાવન દેખાય, રાસ મંડળ દેખાય, મારે કેમ રમવું રાસ મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. નરસિંહ મહેતા દેખાય, મીરાબાઈ રે દેખાય, મારે કેમ કરવું ભજન મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. માવા મુખડું ના ખોલ મને બીક લાગે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.